સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર. ચાંદી ફરી આજે ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું. એક જ દિવસમાં ચાંદીમાં 7,725 રૂપિયાનો વધારો જોવા મળ્યો. આજે ચાંદીનો ભાવ 2.45 લાખ પર પહોંચ્યો. સોનું પણ 741 રૂપિયા વધીને 1.37 લાખ પર પહોંચ્યું. અમેરિકા વેનેઝુએલાની સ્થિતિને લઈને ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા. વૈશ્વિક અસ્થિરતાના કારણે સોના ચાંદીના ભાવમાં વધારો ઝીંકાયો. તો વૈશ્વિક અસ્થિરતાના કારણે સતત સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોના અને ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર મોટો વધારો જોવા મળ્યો છે. તો ચાંદી ફરી આજે ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યું છે. અમદાવાદ જ્વેલર્સ એસોસિએશનના સેક્રેટરી આશીષભાઈ ઝવેરી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી આશીષભાઈ, આજે પણ સોના અને ચાંદીમાં મોટો વધારો જોવા મળ્યો છે. શું સ્થિતિ હાલ માર્કેટની અને શું લાગે છે આગામી સમયમાં કેટલો ભાવ હજી વધી શકે?
જી ધરતીબેન, આપના માધ્યમથી જે છેલ્લે વૈશ્વિક પરિસ્થિતિ જે અત્યારે તણાવ જે અમેરિકાની વચ્ચેનો જે તણાવ બન્યો છે અત્યારે, તેના કારણે સોના અને ચાંદીની અંદર આ અસહ્ય અત્યારે ઉછાળો ફરીથી પાછો, એટલે 2,50,000 સુધી ચાંદીનો ભાવ જઈ શકે તેવી સંભાવનાઓ છે. અને આજે અત્યારે 2,45,000, 2,47,000નો ભાવ અત્યારે ચાંદીમાં થઈ ગયો છે. સાથે સાથે ગોલ્ડની અંદર પણ તેટલો જ ભાવ વધારો અત્યારે આવેલો છે. વૈશ્વિક પરિસ્થિતિના કારણે આ અત્યારે સંભવ બન્યું છે. આવનારા ભવિષ્યની અંદર પણ હજી ભાવ વધવાની સંભાવનાઓને નકારી શકાય તેમ નથી.
જી આશીષભાઈ, ફરી એક વખત ચાંદી તેના ઓલ ટાઈમ હાઈ પર પહોંચી છે. પહેલા પણ 2.50 લાખને પાર પહોંચી હતી, આજે પણ એક રેકોર્ડ નોંધાય છે. શું લાગે છે, શું કારણો જવાબદાર હોઈ શકે સતત આ ચાંદીના વધતા ભાવ પર?
ખાસ કરીને જે વૈશ્વિક અત્યારે અમેરિકાની જે પરિસ્થિતિ જે અત્યારે યુદ્ધનો જે માહોલ જે છે તે યુદ્ધનો માહોલ તેના માટે કારણભૂત છે. કારણ કે તમે જુઓ તો છેલ્લા ઘણા સમયથી ચાંદીની અંદર ઉતાર ચઢાવ તો રહ્યો જ છે, પરંતુ અત્યારે હાલની જે પરિસ્થિતિ જે છે તે વૈશ્વિક અમેરિકાના જે આ યુદ્ધના કારણે આ થયેલી છે.
જી આશીષભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.